નમસ્કાર દોસ્તો તમે જો રહ્યા છો સાયક્લોપીડિયા હું સંચાલિત નવસારી લાઈવ નવસારી લાઈવ આમ તો તમને ખબરોથી તો ચોક્કસ જાગૃત રાખે છે શહેરમાં ક્યાં સુ બની ઘટના અથવા તો ક્યાં યોજાયેલા કાર્યક્રમો એ રીતે ચોક્કસ અમે તમને માહિતી આપીએ છીએ પણ આજે હું તમને એક અનોખી માહિતી આપવા જઈ રહ્યો છું અને એ માહિતી છે કે કેવી રીતે બનાય ધનવાન હા મજાક નથી કરતો તમને પૈસાવાળા કેવી રીતે બનવું ને એનો રસ્તો બતાવવાનો છું તમને થશે કે પૈસાવાળા બનવા માટે તો મોટા મોટા વેપાર કરવા પડે મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે ખૂબ રોકાણ કરવું પડે ખૂબ મહેનત કરવી પડે પણ ઘણીવાર એવું થાય છે આપણને કે બહુ ટૂંકા રસ્તાઓ હોય છે આપણી અડોશ પડોશમાં એવા રસ્તાઓ હોય છે પણ જ્યાં સુધી એ રસ્તા પર કોઈ ગયું ના હોય કોઈ અનુભવ ના કર્યો હોય ત્યાં સુધી એવા રસ્તા પર આપણે નથી અને પરિણામે આપણે મંજિલ સુધી પહોંચવા માટે લાંબા ચક્રાઓ કાપતા હોઈએ છીએ ક્યાંક માર્ગમાં અકસ્માતો થાય કોઈ વિટબનાઓ આવે અને આપણે માર્ગ ભૂલી જતા હોઈએ છીએ પણ મારે આજે તમને માર્ગ બનાવ બતાવવો છે અને મંજિલ પણ બતાવવી છે અને એ માટે હું તમારી સમક્ષ

એ કાર્યક્રમનું હું તમને પોસ્ટર બતાવી રહ્યો છું આપ જોઈ રહ્યા છો એ પોસ્ટર એમાં છે ગરકી મુનિમજી હા ગરકી મુનિમજીના નામે આ એક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને આ કાર્યક્રમ અંગે પણ ચોક્કસ આપણે માહિતી લઈશું કે શું છે એ કાર્યક્રમ ફાલુદા મિક્સ કી એતની સારી વેરાયટીઝ રિફ્રેશ કે પાસે અગર આપણો બી ચાહી રિફ્રેશ કેક ફાલુદા મિક્સ કી એતની સારી વેરાયટીઝ તો ફીર સર્ચ કરો ક્લિક કરો લાઈફ કો રિફ્રેશ કરો પણ એ પહેલા ચોક્કસ હાર્દિકભાઈના જે ઇન્સ્ટિટ્યૂટ છે હાર્દિકભાઈ જે ઓફિસો છે એના લોકેશન પણ હું તમને આપી દઉં છું આપ જોઈ રહ્યા છો કે એક વીઆઈપી જે વેસુ વીઆઈપી રોડ છે ત્યાં એમની એક કચેરી આવી છે સાથે સાથે જ્યાં હું અત્યારે એમની સાથે મુલાકાત કરી રહ્યો છું એ શેઠ આરજે જે સ્કૂલની સામે નાયક એવન્યુમાં પણ એમની કચેરી છે અને ત્રીજી જે કચેરી છે એમની એ બિલીમોરામાં લાપીનોસ પીઝા તો તમે જોઈ જ હશે કારણ કે બધા આપણે ગજવાતી ખાલી કરવા ત્યાં જતા હોઈએ છીએ ને હા એ લાપીનોસ પીઝા ની બાજુ ત્યાં ઉપર જ આ એમની કચેરી આવી છે કુલ દસ હજાર થી વધુ સંતુષ્ટ કસ્ટમરો અને ત્રણ લોકેશન પર પચીસ થી વધુ જે એમના કામદારો છે એમ્પ્લોયર છે અથવા તો આપની ભાષામાં કહીએ કે સ્ટાફ છે એ કામ કરી રહ્યો છે અને આ બધા શું કામ કરી રહ્યા છે એ જાણવા માટે એની સફળતા માટે હું ચોક્કસ આ જે કાર્યક્રમ છે ગરકી મુનિમજી એના વિશે થોડીક વાત કરવાનો છું આ કાર્યક્રમ બેસિકલી એટલા માટે તમને બતાવવાનો અને એટલા માટે તમને એનો આગ્રહ રાખવાનો છે અને આ કાર્યક્રમ તમે એ કાર્યક્રમમાં પણ આવી શકો છો આમ તો એનું બસો પચાસ રૂપિયા રજીસ્ટ્રેશન ફી છે કે એમાં તમે ભાગ લઈ શકો હા ભાઈ હવે અઢીસો રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ તો કરવું જ પડે ને જો પાછા તમે છે ને આપણે ગુજરાતીઓની આ તકલીફ ફાફડા લેવા હોય પણ ચટણી તો મફત જોઈએ એમ પૈસા તો કમાવા હોય પણ પાછા અઢીસો રૂપિયા ખર્ચવાની વાત આવે એટલે કહેશે કે જો આજે પૈસા ભેગા કરવા માટે હાર્દિકભાઈ મંડ્યા છે તો ના આવતા આવશો તો સારું નહીં આવો તો તમને ઘેર બેઠા બી ગંગા મોકલવાનો છું હા આ આખો કાર્યક્રમ હું તમને લાઈવ બતાવવાનો છું પણ લાઈવમાં તમે પછી સવાલો નહીં કરી શકો પછી મનની વાત મનમાં રહી જાય ને યાર આને આ પૂછ્યું હતું તો આ બેનને મળી હતું તો તો એવા બધા જો પછી સવાલો ના કરવાના હો તો ઘરે બેસીને મફતમાં મજા માનજો પણ જો કદાચ તમને એવું થાય કે મારે આમાં ભાગીદાર બનવું છે તો અઢીસો રૂપિયા એની રજિસ્ટ્રેશન ફી છે એની લિંક હું નીચે આપી દઈશ મને ખબર છે કે મહેનત નથી કરવાના એટલે એ બધું લિંક પણ હું નીચે આપી દઈશ એ લિંકમાં તમે ક્લિક કરશો એટલે ચોક્કસ એના તમને માહિતી મળશે ફોર્મ પણ ભરી શકશો પણ શું છે આ કાર્યક્રમ એની હવે વિગતો ચોક્કસ હાર્દિકભાઈ સાથે બધું આજે કઈ દિવસો પાછો તે દિવસે મજા નહી આવે એટલે થોડી થોડી વિગતો કરીએ તો હાર્દિકભાઈને હું મારો સીધી વાત કરીશ હાર્દિકભાઈ કહેવાય છે કે મેં અગાઉ કીધું તેમ કે બધા બહુ વાતો કરે બધા બહુ મોટી મોટી વાતો કરે કે અમે આમ કરી દઈશું અમે તેમ કરી દઈશું અમે તમને ધનવાન બનાવી દઈશું કેટલા અત્યારે મારી પાસે ક્રિપ્ટોકરન્સીના રોજ ફોન આવે છે કે તમે આમાં રોકી દો તમને જીતુભાઈ બધા ઓળખીતા જ આવે પાછા જીતુભાઈ આમાં રોકી દો આટલા રૂપિયા તમને આપી દઈશું પછી હું પૂછું કે ભાઈ તમે એકાદ મને કોઈ ધનવાન બનાવ્યો કરોડપતિ બનાવ્યો છે તમે કરોડપતિ બનાવ્યા છો ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો હવે મેળવો તમારું પોતાનું ઘર તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો શાંતા દેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં હાઈ સિક્યુરિટી ફાયર સેફટી એલિવેટર લિફ્ટ પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધા ઉપલબ્ધ છે ત્યારે દસ રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો તો આજે જ સંપર્ક કરો કામધેનુ પાર્ક વિદ્યાભારતી સ્કૂલની પાછળ શાંતાદેવી રોડ નવસારી અને વધુ માહિતી માટે સંપર્ક કરો નાઇન અને અને એના ઉદાહરણો કેનું એનું બેંક બેલેન્સનું સ્ટેટમેન્ટ બતાવો ને ત્યારે બધા કાં તો ફોન મૂકી દે કાં તો કે જીતુભાઈ પછી મોકલું છું પછી નથી આવતા એ નથી મારા પૈસા આવતા તો અમે હાર્દિકભાઈ તમે એમ કહો છો કરોડપતિ બનાવી દઈશું તમને પૈસાવાળા બનાવી દઈશું તમને ધનવાન બનાવી દઈશું એ બધા કે છે તો તમે અમને એવા ગરાકો બનાવશો એવા લોકો બતાવશો કે જે ધનવાન બન્યા છે જીતભાઈ તમે પ્રશ્ન પૂછ્યો કે કરોડપતિ બનવાની વાતો તો કરો છો પણ તમે કોને બનાવ્યા ક્યારે બનાવ્યા કેટલા બનાવ્યા કેવી રીતે સમજ પડે હું તમને એક બે બેકગ્રાઉન્ડ કહું કે અમે લોકો ત્રીસ વર્ષથી આ બિઝનેસ કરીએ છીએ ઓગણીસો ને નવસારીમાંથી અમે આ વ્યવસાયની શરૂઆત કરી અને ચોરાણુંથી બે હજાર અને ચોવીસ ત્રીસ વર્ષ થાય આજે અમારી કંપની લગભગ એક હજાર કરોડથી ઉપરના આ નાણાકીય મિલકતનું સંચાલન કરે છે એટલે નવસારી જેવા નાના શહેરમાંથી આટલી મોટી મિલકત માણે એનો અર્થ એ થાય કે અમે લોકોએ ખૂબ પ્રમાણિકતાથી કામ કર્યું છે પ્રશ્ન એ થશે કે આ હજાર કરોડ રૂપિયાની મિલકત સુધી લોકો પહોંચે કેવી રીતે શક્યા તો આનો સિમ્પલ એ હતો કે અમે લોકો એ છે ને અત્યારે છેલ્લા લગભગ ત્રીસ વર્ષમાં હું એવું કહી શકું કે પંદરસો થી વધારે એવા પ્રોગ્રામ્સ કર્યા છે કે જેમાં ઇન્વેસ્ટર્સને ફ્રી ઓફ કોસ્ટ એજ્યુકેશન આપ્યું છે કારણ કે જ્યારે પૈસાના રોકાણની હતી ત્યારે સૌથી પહેલો વિચાર પૈસા ડૂબી ગયા તો શું અમે એ સમજાવ્યું કે પૈસા ન ડૂબશે તો શું એટલે અમે લગભગ જાગૃતિ ગ્રાહક જાગૃતિ માટે પંદરસો થી વધારે કાર્યક્રમો કર્યા અને એ કાર્યક્રમો થકી માર્ગદર્શન આપ્યું જેમ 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 નાની જોડાતા ગયા તેમ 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 એ લોકોનો વિશ્વાસ આવતો ગયો અને એકચ્યુઅલી સ્પીકિંગ અમારી કોઈ વિશેષ હોશિયારી બુદ્ધિ એવું કશું જ નથી માત્ર ગ્રાહકોનો વિશ્વાસ અને અમારું માર્ગદર્શન એક જ કે ભાઈ અમાર જોખમ છે પણ વળતર છે નાનો એક્ઝામ્પલ તમને કહું કે આખું જગત બેંકમાં પૈસા મૂકે છે બેંકના તમે છેલ્લા ત્રીસ વર્ષનો ઇતિહાસ જોશો દર પાંચ વર્ષે ત્રણ ટકાથી વ્યાજ ઘટ્યું છે દર દસ વર્ષમાં ત્રણ ટકાથી વ્યાજ ઘટ્યું છે જ્યારે સ્ટોક માર્કેટમાં જ્યાં અમે મ્યુચ્યુઅલ ફંડમાંથી ઇન્વેસ્ટ કરીએ છીએ ત્યાં સતત છેલ્લા વીસ વર્ષનો પુરાવો જો પચીસ વર્ષનો પુરાવો જો તો પંદરથી વીસ ટકાનું વળતર મળ્યું છે અને અમે લોકો ગ્રાહકોને વારંવાર રસ્તો ભૂલી જાય કે આમાં ડૂબી ગયા તો શું ડૂબી ગયા એટલે અમે નિયમિત જાહેરાતો આપતા તમારા જેવા મિત્રોના સહકાર લઈને ટીવી પર આવતા હોઈએ ન્યૂઝપેપરમાં આવતા હોઈએ બીજી જગ્યાથી જાહેરાતો કરતા હોઈએ કે અમારા પુરાવાઓ છે વીસ વર્ષમાં વીસ ટકા મળ્યા હોય એવા ઘણા બધા પુરાવાઓ અમે વારંવાર છાપતા હોઈએ છીએ ગ્રાહકોની યાદી આ વખતના અમે જે કાર્યક્રમ જેની આપણે ચર્ચા કરી રહ્યા છીએ ઘરકી મુનિમજી એની જે અમારી કલ્પના છે એમાં એક મુખ્ય મુદ્દો એવો હતો કે કેટલા બધા પરિવારો એવા છે કે જેની પરિવારની આધારશીસી જ બહેનો છે આખું પરિવારનું પીઠબળ જે છે એ માતા છે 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 બહેન પત્ની ભાભી છે કાકી છે માસી છે કોઈ પણ છે કોઈ પણ સ્વરૂપમાં છે એ બધા જ વ્યક્તિઓને અમે જે અમારા વીસ થી વધારે વર્ષથી ગ્રાહકો છે એવા ભેગા કરીશું એ લોકોને સન્માન કરીશું અને થોડી વાતો કરીશું એટલે અમારો ટ્રેક રેકોર્ડ મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીનો ટ્રેક રેકોર્ડ એ ડેટા બતાવે છે કે લોકો સરળતાથી આ માર્ગે જઈ રહ્યા છે અને લોકો સફળ થઈ રહ્યા છે આ સુંદર સૃષ્ટિ ને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ ચક્ષુદાન ને પરિવાર ની પરંપરા બનાવીએ વિઝિટ સંત પુનીત ચક્ષુ બેંક રોટરી આઈ ઇન્સ્ટિટ્યુટ સારી કોલ સેવન તો હાર્દિકભાઈ મારે બીજું એ પણ જાણવું છે કે અમે તમે આ જે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છો એ કાર્યક્રમનું નામ આપ્યું છે ગરકી મુનિમજી મુનિમજી તો સમજાય યાદ હા પાછી આજની પેઢીને મારી ઇંગ્લિશ મીડિયમ પેઢીને ખબર નહીં પડશે મુનિમજી એટલે કોણ એકાઉન્ટ અસલ મુનિમજી હિસાબ રાખતા હતા એટલે હાર્દિકભાઈ કદાચ આ મુનીમજી નામ રાખ્યું છે પણ ગરકી મુનિમજી ઘરમાં ક્યાંય એકાઉન્ટન્ટ લાવવાના તો હાર્દિકભાઈ આ કન્સેપ્ટ શું છે ગરકી મુનિમજી અને આ કન્સેપ્ટ લાવવાનું કારણ શું એ ચોક્કસ મારે જાણવું છે કારણ કે હું બી કન્ફ્યુઝ છું કે ભાઈ આ ઘર મુનિમજી કોણ એટલે કે ઘરના એકાઉન્ટન્ટ કોણ આમ તો જનરલી પૈસા તો આપણે બધા કમાતા હોય એટલે એકાઉન્ટન્ટ આપણે જ રાખતા હોય પણ ઘરકી છે એટલે મને એવું લાગે છે કે કદાચ સ્ત્રીલિંગ તમે શબ્દો વાપર્યો છે તો એની આતુરતા પણ મને છે જીતુભાઈ ભાઈ ઘરકી મુમજી વિચાર કેવી રીતે આવ્યો અને શા માટે બહેનોના કેન્દ્રમાં રાખીને કાર્યક્રમ કરવામાં આવ્યો છે હું ખૂબ નાનો હતો ત્યારે મારા મમ્મી અમારા મોલ્લામાં શેરીમાં ગામમાંથી મારા મામાના ઘરેથી દૂધ આવતું અને એ દૂધ વેચી ને આવક કરતા અને એ આવકમાંથી મારા ઘરનું દૂધ અમને વિનામૂલ્યે મળતું અને એ જે આખા માસિક દૂધના પૈસા ઉઘરાવાતા એમાંથી અમારા ઘરનું સંચાલન મારી મમ્મી કરતી ત્યાંથી હું બાળપણથી જોતો આવ્યો કે માતાઓ પાસે બહેનો પાસે એક

ક્યાંક સિંગલ મધર છે ક્યાં બાય ચોઈસ લગ્ન નથી કર્યા ક્યાં સંતાન નથી ક્યાં સંતાન છે તો જુદી જવાબદારી લઈને બેઠા છે પરિવારના જવાબદારીઓ છે માતા પિતાની જવાબદારી લેવાની છે દેવું ચૂકવવાનું છે મલ્ટિપલ એસોસિએશન્સ મલ્ટિપલ રિસ્ક હેન્ડલ કરવાના હોય છે બહેનોએ અને મને એમ લાગ્યું કે લીગલ રાઇટ્સ બહેનોના શું છે ફાઈનાન્શિયલ જવાબદારી શું છે એ બધું જ બહેનોને એક નહીં પણ અનેકવાર સમજાવવું જોઈએ અને આર્થિક સુરક્ષા અને આર્થિક માર્ગદર્શન મળે કારણ કે અલ્ટિમેટલી કોઈપણ પ્રોબ્લમનું સોલ્યુશન પૈસા પાસે છે છે ને છે જ તો અમારો પ્રયત્ન રહેશે કે બહેનોને આ માર્ગદર્શન આપીએ અને માર્ગદર્શન થકી એને વધારે આપણે મજબૂત અને સમૃદ્ધ બનાવીએ એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય કીમોથેરપીની સારવાર હોય રેડિએશનની સારવાર હોય પીટી સીટી સ્કેન હોય કેન્સરની પેથોલોજી હોય મેમોગ્રાફી હોય એટલે કે બધું જ હા બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ ચોક્કસ મેં અગાઉ કીધું તેમ કે હાર્દિકભાઈ પાસે આપણે બધું ઘણું શીખવાનું છે ઘણું જાણવાનું છે પાછા હાર્દિકભાઈ મેં પેલા કીધું તેમ કે એમ તમે દુકાન ખોલી દો અને કઈ ઘરમાં આમ કરો ને રસોઈ બનાવો ને આમ કરો ને તેમ કરો ને એવી રીતે તમને ધનવન બનાવવાની વાત કરે છે કે કેમ કારણ કે બધા બહુ રસ્તાઓ છે પણ આપણે તો હંમેશા આવે તો કેવું શોર્ટકટ શીખ્યા એટલે મોબાઈલમાં મેનુ આપણે શોધવા માટે નથી જતા એ આપણે પેલા શોર્ટકટમાં મૂકી દઈએ છીએ શોર્ટકીમાં કે ફટાક દેને સીધું આપણે કાયમ WhatsApp આપણે WhatsApp ખુલી જાય Facebook ખુલી જાય એની જો શોર્ટકી હોતતા હોય તો પૈસા ધનવાન બનવાને શોર્ટકી તો આપણે તમને બધા જ હોય મને પણ રસ્તો છે તો જરા એ જાણી લઈએ કે હાર્દિકભાઈ આપણને કયા સેક્ટરમાંથી ધનવાન બનાવવાના માર્ગ બતાવવાના છે કારણ કે આપણે જોવાનું ને ભાઈ પછી એમ કે કે ચાર માર ચડજો ને આપણાથી પછી ટાટિયા ચાલતા ના આવે તો ચાર માર ચડવા કે કેમ એટલે આપણે એ પણ જરાક જાણી લઈએ કે કયા રસ્તા છે કે જેને કારણે આપણે આપણી પ્રોપર્ટીનો ગ્રો કરી શકીએ આપણી જે ઇકોનોમી છે એ ઇકોનોમીને વધારી શકીએ ચોક્કસ હવે તો હેલ્થ મેનેજમેન્ટની જગ્યાએ વેલ્થ મેનેજમેન્ટ શબ્દ વપરાયો છે અને હાર્દિકભાઈ એ જ કામ કર્યા છે વેલ્થ મેનેજમેન્ટની તો એ કયા કયા સેક્ટર છે એની પણ ચોક્કસ હાર્દિકભાઈ પાસે જઈએ જીતુભાઈ તમે પૂછ્યું કે પૈસા ક્યાં રોકવા જોઈએ હું એનો જવાબ આપું એ પહેલાં એવું કહીશ કે પૈસા શા માટે રોકવા જોઈએ હંમેશા રોકાણ શાના માટે કરવું એ જાણવું બહુ જરૂરી છે કારણ કે આપણે જ્યારે પણ રોકાણ કરતા હોઈએ ત્યારે આપણા મગજમાં કંઈક ને કંઈક ગણતરી હોય કે અમારા સંતાનના શિક્ષણ માટે છે કે અમારા સંતાનના લગ્ન માટે છે કે અમારી નિવૃત્તિ માટે છે કે અમારા વિદેશ પ્રવાસ માટે છે કે મારી કારની લોન ચૂકવવા માટે કોઈક ને કોઈક હેતુને સાંકળીને કરતા હોઈએ છીએ જ્યારે આપણે હેતુને સાંકળતા હોઈએ ત્યારે બાય ડિફોલ્ટ આપણને એની અંદાજિત મુદત ખબર હોય છે કે આટલા સમય માટે કરી રહ્યા છે એટલે જ્યારે બે સ્પષ્ટતા હોય ને સાના માટે અને કેટલો સમય માટે એટલે ક્યાં રોકાણ કરવું એ સ્પષ્ટ થઈ જાય બીજું કે આપણે વર્ષોથી એક છે કે નાણાં નવ જગ્યાએ અલગ અલગ જગ્યાએ રોકાણ કરવું જોઈએ પરંતુ ખાસ કરીને જ્યારે બહેનોના સંદર્ભમાં વાત કરી રહ્યા છે ત્યારે બે વસ્તુ કે બહેનોના રોકાણમાં એક કુદરતી અસલામતી હોય ખૂબ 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 અસલામતી હોય એને લઈને બેંકમાં પોસ્ટમાં અથવા ગોલ્ડ સોનું આટલી જ વસ્તુમાં વધારે વિશ્વાસ ધરાવતા હોય અને એને કારણે દસ વર્ષ બેન્કમાં મૂક્યા હોય અને દસ વર્ષ મ્યુચ્યુઅલ ફંડમાં મૂક્યા હોય તો મ્યુચ્યુઅલ ફંડનું પલ્લું ખૂબ ઉપર જતું હોય એટલે અમે આવા કાર્યક્રમ થકી એટલું જ કહેવા માંગતા હોઈએ કે બેંકમાં પણ મૂકવા જોઈએ શેર્સમાં પણ રોકવા જોઈએ સોનું પણ લેવું પણ ક્યારે કેટલું કયા સમય માટે લેવું જોઈએ કેટલા રૂપિયાનું લેવું જોઈએ એના માટે અમારી ઓફિસમાં સાયન્ટિફિક ટૂલ્સ ડેવલપ કર્યા છે અને એના આધારે અમે લોકો બધાને મહેનત મદદ કરતા હોય છે અત્યાર સુધીમાં હજારો કુટુંબો અમારી ઓફિસમાં ત્રીસ વર્ષથી જોડાયા છે એ લોકો નિયમિત અમારે ત્યાં ઇન્વેસ્ટ કરે છે એક નાનકડું દ્રષ્ટાંત દસ હજાર રૂપિયા કોઈ વ્યક્તિ મંથલી ઇન્વેસ્ટ કરે વીસ વર્ષ માટે એટલે કે બસો ચાળીસ મહિના માટે ચોવીસ લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ થાય ઓછામાં ઓછા એક કરોડ રૂપિયા વીસ વર્ષમાં મળ્યા છે એટલે કરોડપતિ બનવા માટે ભારતમાં આનાથી સસ્તો આનાથી સલામત આનાથી સીધો રસ્તો કોઈ નથી આ અમે વિનંતી પૂર્વક નવસારી માં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે કેજલ ઇન હોસ્પિટલ જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ બાળરોગ સ્ત્રી રોગ ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ માં કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે તો આ હોસ્પિટલ નું સરનામું નોંધી લો નેશનલ હાઈવે નંબર અડતાળીસ સ્વામિનારાયણ મંદિર સામે કબીલપુર નવસારી અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો તો પછી રાસ અને જુઓ છો તમારે પણ ધનવાન તો બનવું જ છે એટલે તો દિવસ રાત મહેનત કરો છો તમે મહેનત નથી કરતા તો તમારા ઘરવાળાને ટિફિન બનાવી બનાવીને આપો છો અને એવું વિચારો છો કે એ જશે મહેનત કરશે અને આપણે પૈસા વાળા બનીશું પણ તમે મહેનત કર્યા વગર તમે સારા માર્ગે વ્યવસ્થિત રોકાણ કરીને ધનવાન મળી શકો છો અને મેં પહેલા શરૂઆત કીધી હતી કે એના માટે આપણે બધા અસલામતી હોય છે કે એ રસ્તે ખરેખર કોઈ ચાલ્યું છે કે કેમ શહેરના મધ્ય ભાગમાં આવેલા રામજી મંદિર કે જ્યાં યોજાવાનો છે આ કાર્યક્રમ અને અહીંયા આ કાર્યક્રમમાં કદાચ પૈસા કેવી રીતે રોકવા એનું માર્ગદર્શન મળવા કરતા તમને અનુભવીઓ મળવાના છે કે કોણ કોણ બન્યા છે ધનવાન કોણ કોણ બન્યા છે કઈ રીતે રોકાણ કરીને પૈસાવાળા કોને બનાવ્યું છે પોતાનું સામાજિક સ્ટેટસ પૈસાવાળી મુનિમજી તરીકે એ કારણ કે આજકાલ તો આપણે જોઈએ એક સારી લિપસ્ટિક હોય તો આપણે પાંચ વાર પૂછી લઈએ ક્યાંથી લાવેલી અને બીજો સવાલ આપણો લાવેલી તો આમાં તમે સવાલ કરી શકશો કે કેટલા કમાય અને એ કેટલા કમાઈ ને કેવી રીતે કમાય એ જાણશો હા આપણે તો જ્વાશી ને પાછી કે એ કમાય તો હું કેમ રહી જાઉં તો પછી તમે રહી જાઓ તમને પેટમાં દુખે બીજાને જોઈને તમારી આંખો બળે પડે તમારું દિલ જલે એ મને કેમ ચાલે કારણ કે છેવટે મારી આ માવડીઓ તો મારી વ્યુવર્સ છે તો માવડીઓ પૈસાવાળા બનવા માટેનો આ રસ્તો છે મારી બહેનો મારી બેનપણીઓ હા પાછી બહેનપનીઓ ધ્યાન ના થઈ જશે પાછી બધાને વિનંતી છે કે આ કાર્યક્રમ ચોક્કસ તમે માનજો રામજી મંદિરમાં રૂબરૂ અવાય તો અઢીસો રૂપિયા રજીસ્ટ્રેશન ફી છે નહીતર ઘેર બેઠા તમારી ગંગા તો છે જ નવસારી લાઈવ તો જ્યાં પણ બેઠા હશો કેવી રીતે ઇન્વેસ્ટ કરવું કોને કોને ઇન્વેસ્ટ કર્યું છે અને પછી તો તમે ફોટા ને એને જોઈને કાઢશો પૂછી લેશો ને ના પૂછવો ના જાઓ તો પછી હાર્દિક ભાઈ તો છે જ તો ચોક્કસ આ પ્રકારની માહિતી આપતો મારો આ કાર્યક્રમ એકલા ન જોતા કારણ કે પછી એકલા જોશો ને તમે પહોંચી જશો ને તમારી બેનપણીઓ નહીં આવે તો પછી એ રીસાઈ જાય એ મોઢા મજકોરે એ કીટ્ટા થઈ જાય તમારી કીટી પાર્ટી અટવાઈ જાય તો એ બધું પાપ મને લાગે અને હવે થોડા દિવસમાં શ્રાવણ આવવાનો છે મને પાપ ક્યાં ધોવા જવું એટલે પ્લીઝ બધાને શેર કરજો લાઈક કરજો અને ખાસ બેનપણીને કહેજો કે જોજો ચાલો આપણે જઈએ પૈસાવાળા બનવા હા અને પૈસાવાળા બનો તો પછી મને યાદ કરજો કોઈ દિવસ બ્રેડ પકોડા ચા પાણી ચા નાસ્તો કરવા બોલાવજો કારણ કે રસ્તો તો મેં બતાવ્યો છે ને દલાલ લાગે ને બે ટકા નહીં લઉં બે ટકા ટેન્શન નહીં લેતા બસ ખાલી યાદ કરજો મારી ચેનલને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો